અમદાવાદમાં ત્રિદિવસીય જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનની શરૂઆત કરવામાં આવી. તારીખ 19થી 21 જુલાઈ દરમિયાન YMCA ખાતે જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશન યોજાશે. અમદાવાદમાં 19, 20, 21 જુલાઈ 2024 દરમિયાન YMCA ખાતે પ્રતિષ્ઠિત જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. ઝવેરાતના શોખીનો, ફેશનના જાણકારો અને સમજદાર ખરીદદારો એક્ઝિબિશન દ્વારા મંત્રમુગ્ધ થયા છે. આ ઇવેન્ટ વિશ્વભરના ઝવેરાતના અનોખા કલેક્શનનું પ્રદર્શન કરે છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે IPS Ajay Chaudhary, Special Commissioner of Police, Ahmedabad શહેર અને અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય, વેજલપુર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કોર ટીમ જીગરકુમાર સોની પ્રમુખ, વિરેન્દ્ર સોની ઉપપ્રમુખ, વિજયભાઈ પાટડિયા, આશીષ ઝવેરી અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ જ્વેલરી વર્લ્ડના ફાઉન્ડર અને મહત્વકાંક્ષી એન્ટરપ્રિન્યોર મિસ સોનિયા ચાવલા છે અને આ ભવ્ય આયોજન પાછળ તેમણે ખૂબ મહેનત કરી છે.
અમદાવાદ તરફથી 3 દિવસ માટે
લાલા, કેમ નીચું રાખે? મારો માઇક ઢકાઈ જાય.
એ YMCA ખાતે એક બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ એક્સક્લુઝિવ, બહુ સ્પેશિયલ જ્વેલરીનો, જુદા જુદા બહુ ઓરિજિનલ ડિઝાઇનનું, એ વર્લ્ડ ક્લાસ જ્વેલરીનો એક્ઝિબિશન થઈ રહ્યું છે. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ એક જોવાલાયક ઇવેન્ટ છે અને ચોક્કસ એ આવીને જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને બહુ શુભકામના પાઠવું છું. દર વર્ષે આ બહુ એક્સક્લુસિવ ઇવેન્ટ યોજાય છે, એટલે બહુ જ શુભકામના છે. એ ભારતીય કલ્ચરને અને ભારતીય સભ્યતા પ્રમાણે એ જ્વેલરી જે છે બહુ ઓસ્પિશિયસ ગણાય છે અને ખાસ કરીને મહિલાઓ માટે અને બહુ શોખીન હોય છે. એટલે આપણે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે, લોકો આવીને, જોઈને, પસંદ કરીને પરચેસ કરી શકે છે. બહુ એક્સક્લુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે.
કોઈ પણ દેશ, કોઈ પણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે. જ્વેલરીનો આ 3 દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે, આ 3 દિવસમાં આખા ભારતમાંથી, બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે.
અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે. જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે. લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે. વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે. અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી. આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે, ભારત સુધી પહોંચે, વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું.
आज ज्वेलरी वर्ल्ड एग्जीबिशन अहमदाबाद में आया है। अहमदाबाद एक लीडिंग मार्केट है एंड यहाँ पर लोग काफ़ी ज़्यादा ब्राइडल ज्वेलरीज़ खरीदते हैं। यहाँ पर काफ़ी ज्वेलरी के शौकीन लोग हैं जो डायमंड और गोल्ड ज्वेलरीज़ दोनों देखते हैं, तो उनके लिए हम सब कुछ लेकर आए हैं: diamond jewelleries, gold jewelleries and diamond and gold jewelleries, including polkis. यार, मेरे को शोज़ करते हैं बॉम्बे, अहमदाबाद, इंदौर, सूरत, हैदराबाद और फिलहाल अब दिल्ली में भी आने वाले हैं।
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી પશ્રત્રિયા, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.